મોરબીના ધારાસભ્યને હવે કદાચ ઊંઘ ઉડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મોરબીમાં વિસાવદરવાળી થાય એ પહેલા જ હવે કામ કરવા આગળ વધ્યા છે, એટલે તેઓ હવે વિકાસના કાર્યો તરફ એમનું મંડાણ મંડાયું છે. ગોપાલ ઇટાલિયા વારંવાર ચેલેન્જ આપતા, એમને પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતા એવા CR પાટીલને ચેલેન્જ આપી, ભાવનગરમાં ઈશુદાન ગઢવીએ ચેલેન્જ આપી અને પછી કાંતિભાઈ અમૃતિયા એવું કહે કે ભાઈ આપવાળા ચેલેન્જ આપતા હોય તો પછી ભારતીય જનતા પાર્ટી કેમ પાછળ રહે, એટલે ચલો આપણે પણ ગોપાલભાઈને આપીએ ચેલેન્જ. એટલે એમને ચેલેન્જ આપી કે તાકાત હોય ગોપાલ ઇટાલિયાની તો મોરબીમાં આવે, ચૂંટણી જીતે ને જીતે તો હું 2 કરોડ રૂપિયાનું ઇનામ આપું. એના પછી ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયું. કાંતિભાઈએ કહી તો દીધું, પાછા વાંકાનેરના ધારાસભ્ય પણ આવ્યા મેદાને, એમને પણ કહ્યું કે ચૂંટણી લડે ને જીતે તો પછી હું 2 કરોડ હું રાજીનામું આપું, એવી પણ વાત થઈ. એટલે આ બધાની વચ્ચે રાજકારણ જે છે ગુજરાતમાં ગરમાયું. Kanti Amrutiya 150 ગાડીના કાફલા સાથે ગાંધીનગર વિધાનસભા પહોંચ્યા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને તો ખબર પણ નથી કે ભાઈ કોઈ આવે છે ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય જેમને આજે રાજીનામું આપવાનું છે. એમને ખ્યાલ વગર 150 ગાડીના કાફલા સાથે કાંતિભાઈ પહોંચી ગયા. કાંતિભાઈએ પત્રકારો દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યા. પત્રકારોના પ્રશ્નોથી કાંતિભાઈ ક્યાંક ને ક્યાંક ખીજાણા પણ ખરા થોડા. આ બધું જ અત્યારે આપણે સાઈડમાં મૂકીએ. હવે કાંતિભાઈ અમૃતિયા કામ કરવાના મૂડમાં લાગી રહ્યા છે, કારણ કે કાંતિભાઈને હવે એવું છે કે ભાઈ વિસાવદરવાળી થાય અથવા તો વિસાવદરવાળી કરીશું એવું સાંભળવું એના કરતાં આપણે જીતીને આવ્યા છીએ, આપણને ધારાસભ્ય બનાવીએ છીએ તો આપણે વિકાસના કાર્યો ના કરીએ. આમે બજેટ તો ફાળવવામાં આવે જ છે, ક્યાં ઘરના પૈસા નાખવા છે, સરકાર આપે છે ને આપણે કામ કરવું છે. હવે એમનો આત્મા જાગ્યો અને કાંતિભાઈ હવે કામ કરવા લાગ્યા છે. કાંતિભાઈ કામ એવું કરી રહ્યા છે જેથી મોરબીની જનતાને વિશ્વાસ આવે કે તેમને ચૂંટેલા એ પ્રતિનિધિ, તેમને ચૂંટેલા એ ધારાસભ્ય મોરબીની જનતા માટે સરસ ધારાસભ્ય છે અને સારા વિકાસના કાર્યો કરે એવા ધારાસભ્ય છે. ચિત્રકૂટ સોસાયટીના રહીશો દ્વારા એક અવાજ, એક એવું કહેવામાં આવ્યું કે આવનાર વિધાનસભાની ચૂંટણીમાં અમે વિસાવદરવાળી કરીશું એવી ચેતવણીને ચીમકી આપી. પછી ઘોર નિંદ્રામાં ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા જાગ્યા અને પછી એમને થયું કે ભાઈ કામ કરવું પડશે, કારણ કે મોરબીની જનતાને હું વધારે પ્રેમ કરું છું વિસાવદરના ધારાસભ્ય કરતા. એટલે હવે તેઓ વિકાસના કાર્યો કરી રહ્યા છે. એમને લખ્યું છે કાંતિભાઈએ કે આજે એટલે કે આજના દિવસે વિજય ટોકીઝ મોરબી ખાતે નવનિર્મિત રોડનું લોકાર્પણ કર્યું, તેમજ જાહેર જનતાને મીડિયાના માધ્યમથી જણાવ્યું આવનાર દિવસોમાં વિવિધ વિકાસ કાર્યોનું ગતિથી કામ પૂર્ણ કરીશું, નાગરિકોને ભેટ આપવામાં આવશે.
આગળ પણ તેમણે એવું કહ્યું હતું કે ભાઈ, હું સોશિયલ મીડિયાના માધ્યમથી મારા જે કામો છે એ કરીને તમને બતાવીશ. મારે કાંતિભાઈને એવું કહેવું છે, કાંતિભાઈને નહીં, મારે તો દરેક પાર્ટીના જે ધારાસભ્ય છે એમને એવું કહેવું છે કે ભાઈ, તમે તમારા મત વિસ્તારમાં કોઈ પણ કામ કરતા હોય તો તમે પ્રજાને ભેટ નથી આપતા, એ તમારી ફરજ છે, તમારી જવાબદારી છે પ્રજાનું કામ કરવાની. ભેટ કોને કહેવાય? કે જે તમે તમારા રૂપિયા ખર્ચીને આપતા હોય એ પ્રજા માટેની ભેટ કહેવાય. આ તો સરકારના પૈસા છે અને એ પણ ખાસ ગુજરાતની જનતાના પૈસા છે, જેના કારણે અમે બધા તમને ટેક્સ આપીએ છીએ અને ટેક્સના એ પૈસા વપરાય છે જનતાની જે સામાન્ય કહેવાય સુવિધાઓ છે એના માટે. એટલે દરેક પાર્ટીના નેતાઓને કહેવું છે કે સોશિયલ મીડિયામાં પોસ્ટ તમે કરો, અમને એનો વાંધો નથી, પણ મહેરબાની કરીને આવું ના લખશો કે ભાઈ અમે જનતાને ભેટ આપીએ છીએ, કારણ કે તમે જનતાને ભેટ નથી આપતા, તમે જનતા માટેની તમારી જવાબદારી અને તમારી ફરજો તમે નિભાવી રહ્યા છો. બાકી ભેટ તો તમે ઘરના પૈસાથી આપો એને ભેટ કહેવાય. આ દરેક પાર્ટીના નેતાને કહેવું છે, ભારતીય જનતા પાર્ટીના નેતાને કહેવું છે, કોંગ્રેસના નેતાને કહેવું છે અને આપના નેતાને પણ કહેવું છે કે સોશિયલ મીડિયામાં તમે જે કાર્યો કર્યા છે એ પોસ્ટ કરો, પણ મહેરબાની કરીને એવું ના લખશો કે અમે જનતાને ભેટ આપીએ છીએ. એમને જે કહ્યું કે વિજય ટોકીઝ મોરબી ખાતે નવનિર્મિત રોડનું લોકાર્પણ કર્યું છે, વિકાસના કાર્યોનું ગતિથી તેઓ કામ કરી રહ્યા છે, ખૂબ જ સરસ કામ કરવામાં આવ્યું છે અને ખરેખર ખૂબ આવકારદાયક પણ કામ છે કે ભાઈ ચલો કાંતિભાઈ હવે કામ કરી રહ્યા છે, કારણ કે કાંતિભાઈને હવે તેમના મત વિસ્તારના લોકોની પડી છે, કારણ કે આગળ 2027ની વિધાનસભાની ચૂંટણી આવે છે, એટલે દરેક મત વિસ્તારના ધારાસભ્યને એવું હોય કે ભાઈ હું 2027 સુધી મારા વિસ્તારના લોકોનું મારા પર મૂકેલો વિશ્વાસ તૂટવા નહીં દઉં, એટલે Visavadar થાય એ પહેલા જ કાંતિભાઈ કામે લાગ્યા છે. જુઓ કાંતિભાઈ હવે શું બોલી રહ્યા છે.
આ રોડ સમગ્ર મોરબીમાં રોડના ભાવ નક્કી કરી નાખ્યા છે, ગટરના ભાવ નક્કી કરી નાખ્યા છે, પછી માનો કે કોઈ નાનો મોટો બ્લોકના શ્રીમાં એના ભાવ નક્કી કરી નાખ્યા અને મોટા કામની જે એજન્સીના ટેન્ડર બહાર પડશે. એટલે આ રોડ મોરબીને ટ્રાફિકની સમસ્યાનો એક પછી એક, કારણ કે એકારે 5 રોડ કરી પૈસાની કોઈ તકલીફ નથી, પણ એકારે 5 રોડ કરી તો ટ્રાફિકની સમસ્યા. હવે આ રોડ પૈસા પછી હવે બીજી ચોકીનો ચિત્ર અહીંયા પાઇપ નખાઈ ગયા, એ કામ ચાલુ કરશે. પછી નગર દરવાજાના અંદર છે. આ રીતે એક એક રોડ મોરબીના અને બહારના જે અત્યારે જે તકલીફ છે, માનો કેનાલ રોડ છે, લાઠી રોડ છે, એવા એક સામૂહિક આજે પણ કમિશનર સાહેબની સવારે 8:30 અહીંયા ગયા અને આખું સર્વે કરે. એટલે આવા જે પ્રશ્ન છે એ લગભગ આવતી બીજી તારીખે એવા 11 કામ ચાલુ થશે. પટેલવાડીમાં 4 વાગે કાર્યક્રમ છે, એ 11 કામ ચાલુ થાય પછી બીજા આપણે ધીમે ધીમે. એટલે શું છે કે ટ્રાફિકની સમસ્યાને એને કામ સારા થાય એવું મોરબી કોર્પોરેશન દ્વારા આ આયોજન કર્યું છે ને, એ આયોજનમાં પૂરેપૂરો 100% મને વિશ્વાસ છે કે સારી રીતે કામ થશે.